હવે વાત કરીએ ધોળકાની. ધોળકાની રાય યુનિવર્સિટીમાં NSUIનું ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. દસ દિવસમાં પ્રશ્નો હલ કરવા માટે એનએસયુઆઈ દ્વારા અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું. ધોળકાની રાય યુનિવર્સિટીમાં શૈક્ષણિક પ્રશ્નો સંદર્ભે રજૂઆત કરવા માટે એનએસયુઆઈના કાર્યકરો ઉમટી પડ્યા હતા. બે દિવસ અગાઉ રાય યુનિવર્સિટીમાં રજૂઆત કરવા આવેલા એનએસયુઆઈના કાર્યકરો સાથે ઝપાઝપી કરવામાં આવતા તેમના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને આથી આજે ધોળકા તાલુકાના એનએસયુઆઈના કાર્યકરો બમણા જોશ સાથે રાય યુનિવર્સિટીમાં રજૂઆત કરવા પહોંચી ગયા. ત્યારે તેમની સાથે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈના સિનિયર આગેવાન સુધીરભાઈ રાવલ, અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિક સિંહ દાયમા, ધોળકા તાલુકા એનએસયુઆઈના પ્રમુખ વર્ષિલ પરમાર, ઉપપ્રમુખ રેહાન ઘાંચી અને ઋત્વિક જાદવ, સંગઠન મહામંત્રી દીપ્સ પરમાર, મહામંત્રી યશ પરમાર, અર્જુન સોનારા, દુલેરા પિંકેશ તથા એનએસયુઆઈના કાર્યકરોએ ઉપસ્થિત રહીને રાય યુનિવર્સિટીમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર પાઠવી વિદ્યાર્થીઓના પ્રશ્નોનું દસ દિવસમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.